વિદ્યાનગર સરદાર પટેલ યુનિવર્સિટીમાં 75માં બંધારણ દિવસે સામૂહિક આમુખનું વાંચન અને બંધારણ ક્લબની સ્થાપના કરવામાં આવી. સરદાર પટેલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર નિરંજન પટેલે જણાવ્યું હતું કે બંધારણ ક્લબ વિદ્યાર્થીઓને લોકશાહી મૂલ્યો પર વિચાર વિમર્શ કરવાનું મંચ પૂરું પાડશે. વલ્લભ વિદ્યાનગર સ્થિત સરદાર પટેલ યુનિવર્સિટી ખાતે આજ રોજ તારીખ 25/11/2024ના 75માં બંધારણ દિવસ નિમિત્તે ભારતના બંધારણના આમુખનું સામૂહિક વાંચન અને બંધારણને લગતી વિવિધ પ્રવૃત્તિઓ માટે બંધારણ ક્લબની સ્થાપના યુનિવર્સિટીના કુલપતિ દ્વારા કરવામાં આવી હતી. આ ક્લબ દ્વારા આગામી સમયમાં બંધારણને લગતી કાર્યશાળાઓ અને પરિસંવાદો, ચર્ચાઓ અને સ્પર્ધાઓ, વ્યાખ્યાનો જેવી વિવિધ પ્રવૃત્તિ કરવામાં આવશે. આ પ્રસંગે સરદાર પટેલ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર નિરંજન પટેલ, કુલસચિવ ડોક્ટર ભૈલાલભાઈ પટેલ તથા યુનિવર્સિટી પરિવારના સભ્યો તથા બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પ્રોફેસર નિરંજન પટેલે જણાવ્યું હતું કે આજે દેશભક્તિની અને બંધારણ પ્રત્યેની શ્રદ્ધા દર્શાવતો એક ઐતિહાસિક દિવસ છે. આ 75 વર્ષના સફરમાં ભારતનું બંધારણ સમગ્ર વિશ્વ માટે એક શ્રેષ્ઠ પ્રેરણાનું પ્રતીક રહ્યું છે. આ અવસરે સરદાર પટેલ યુનિવર્સિટી ખાતે બંધારણ ક્લબની સ્થાપના કરવામાં આવી છે. આ બંધારણ ક્લબ માત્ર એક ક્લબ નહીં, પણ વિદ્યાર્થીઓ માટે વિચાર વિમર્શ અને દેશના પ્રજાસત્તાકના મૂલ્યોથી પ્રેરિત રહેવાનું એક મંચ હશે. આ ક્લબ દ્વારા યુવા વર્ગ બંધારણમાં સમાવિષ્ટ અધિકારો અને ફરજોને નિર્ભયતાથી સમજશે.